ગોમમાં ફોન વેચવા જવો પડશે, પૈસા નથી. ફોન તો વેચવા જવો જ પડે ગોમમાં.
હા
હા ભગા બોલ. આ ત્યાં વચમાં આ રાત હોય તાર નવરો જ પડ્યો હોય ગોમમાં થતો હોય.
પાંચ હજાર
ક્યાં પહોંચી જા?
ફોન લાવવા આલે, ફોન લાવ.
હે
શું કે માર આ આ ફોન લાવો.
હે આઈફોન આઈફોન તો લાવો તો પણ પૈસા નતા.
પાંચ હજાર નતા કરતા તો અમે પાંચ હજાર લેવા આવ્યા.
મેં તારી પાસે પૈસા માંગ્યા હતા, પૈસા આલ્યા?
ઠીક આ મૂર્ખા આલ્યા તા હોવે પાંચ હજાર ડાયરેક્ટ હોવે
હે હે ચેલા આલ્યા હતા? ડાયરેક્ટ પાંચ હજાર? તો હું તારી પાસે ડાયરેક્ટ પાંચ હજાર નહીં લીધા.
લીધા તા ને ફોન વાન પૂછ્યું
હે ઉઈ તો તો લાગે તો ભૂલી ગયો લાગે. સો હજાર આલ્યા હતા હું. વાહ, પાંચ હજાર આલ્યા હતા.
થોડા પાંચ હજાર લાવો
હે પણ ચાર માગે અત્યારે માગે કેટલા વાગે આલ્યા હતા મને?
અત્યારે. હમ મેં તમે હવા અગિયાર વાગે આલ્યા, તમે દુકાન નતા ગયા ફોન લેવા?
હા એટલે ફોન તો ફોન ના અડવાનો નહીં.
હા, ફોન લાયો.
આ પૈસા લીધો ને પોત્રીસો લીધો.
ફોન તો નાખી દો, ફોન પે નંબર આલો.
હે ફોન તો પછી નાખું.
ના, પેલા નાખી દો.
કેટલા વાગે આલ્યા?
હા, અગિયાર.
સાડા ચાર થઈ ગયા. આવતા આવતી તારીખે અગિયાર વાગે મળી જશે.
ના ના, તો ફોન લાવો.
હે ફોન ના અડાય, ફોન મોડવા નહીં આવતો, કોઈને આવતો નહીં.
આ આપણે રિઝલ્ટ ચેક કરે કેવું આવે, રિઝલ્ટ ચેક કરે.
હે એટલે આ રિઝલ્ટનો ફોટો પાડવો પડશે.
હું ફોટો પાડ, હું ફોટો પાડ.
ચાર્જિંગ થઈ રહ્યું. ચાર્જિંગ નહીં લેવા જતો હતો ગામમાં, કે ને કે ઉધારે તારી પાસે પૈસા લેવા આવતો હતો.
ના, એ એ તો હું ચાર્જિંગ લાવેલું પણ હું આલીશ પૈસા.
હે
એ તો ફોટો ચેક કરે કેવું રિઝલ્ટ આવે, રિઝલ્ટ કેવું આવે લાઈવ.
એટલે આ રિઝલ્ટ નહીં, ચાર્જિંગ ઓછું છે. હા પણ રિઝલ્ટ દેખાડું પણ ચાર્જિંગ ઓછું છે.
હા, હું એ તો ચાર્જિંગ ના લાજ ફોક જમું કરી નાખીશ બસ.
અલ્યા પણ ચાર્જિંગ હોય તો મૂર્ખા દેખાઈ ને તું.
એટલે લાવી ખાલી ફોટો સેલ્ફી સેલ્ફી
અલ્યા મૂર્ખા ચાર્જિંગ નથી. હે અલ્યા સેલ્ફી કઈ ચાર્જિંગ હોય તો હોય.
પણ એ તો ચાર્જિંગ મૂકા બહાર કરશે પાવર ઓટોમેટિક કુદરતી પાવર,
હે એટલે પણ તું આજે સમજતું ચમ નથી?
કુદરતી કુદરતી પાવર બેક છે, કુદરતી કુદરતી પાવર બેક છે મારે
ચાર્જિંગ જ નથી. એક ટકો પડ્યો છે, એ હું પચાસ ટકા પડ્યું પણ એક ટકો છે. હે કુદરતી કોઈ હે તારી પાસે તો તારી બધા ગામમાં ઘરે આવી હું ચાર્જિંગ કરવા આવી ઘરે મારે લાઇટ બિલ ઓછું પડે.
બસ. હા, બસ તો પણ હાલ તો ખરી. હા, લાય તો ખરી ફોન તો લાય પૂરા.
હે અલ્યા ફોન ને મૂકવા નડવા નહીં હાલતો.
આપણે જો, આપણે જો એમ તો માર ફોન ફોન
તાર પૈસા જોવો છે ફોન જોવે છે? હે લાવો પૈસા, ફોન લઈ આલો.
નતા આલ્યા તમને પૂરા બંધ કર.
કોણે આલ્યા? અહીં તો આલી છે. કેટલા વાગે કીધા હતા? કેટલા વાગે આલ્યા હતા? અગિયાર વાગે. અગિયાર વાગે ફીટ મળી જાય. રેડી? આવતી તારીખે. અને ચી તારીખે આલ્યા હતા?
હમ
હા
એમ કહું છું કે ઓલી દસ તારીખ આલ્યા તા ને કોણ?
હા
આ પાંચ તારીખ હોય ભૂલી જાઉં.
દસ પાંચ તારીખ. કેટલા માગે? કેટલા? પાંચ હજાર. પાંચ તારીખ. ચી તારીખ?
હે આજ આજ કઈ તારીખ છે?
હમ ઉભો, દસ તારીખ થઈ ગઈ.
ફોન બતાવ. હા
હજી ચી તારીખે? પાંચ તારીખે. હજી આવતે પાંચ તારીખે ને અગિયાર વાગે મળી જાય પૈસા તને.
હા, રાડી હાલ છે
હાલ છે રાન. ઓએ તારા જેવા મૂર્ખ હું ઓળખું છું, તરત ક્યાં પૈસા લાવ? હે હો. અને અત્યારે ક્યાં જતો હતો?
હે
અત્યારે કહેતો હોય તો પાંચસો રૂપિયા આવતો હતા, હું તને આલીશ રા.
નથી નથી
પાંચસો ના બદલે સો હજાર આવી દઈશ, પાંચસો વીસ ચડી જાય તારે.
નથી સો હજાર તાર નહીં નહીં
હે કેતો તો હાલ ને, મારે ચાર્જિંગ લેવા જાઉં. હે હાલ હાલ હાલ, તારા પૈસા મળી જાય.
નહીં લગભગ તો મારે ગીરામાં નથી ખાલી
હે હવે તમે લુખા થઈ ગયા લાગી પૈસા વગર ના.
નથી હાલો નથી હાલો.
કેટલા છે એમ કરતો ખરી? એટલે આ પૈસા ભગા બધાય ખાલી હું લેતો નહીં બસ.
તો ફોન બતાવો, તમે પૈસા બતાવો.
હે એટલે ફોનમાં ચાર્જિંગ નથી.
તો પૈસામાં ચાર્જિંગ નથી
હું બીજાને ફોન અડો આલો ને તો મારે ચાર્જિંગ બળી જાય.
પણ મારે ચા બસ પૈસા મળી જાય મારા બીજા તારા બાલે તો ઓય
હે પૈસા બળી જાય. ઉપર હું બાકસ લેતા ગજે નો હળી નાખો ને એટલે પૈસા બળે. હું જોઉં કે આ પૈસા કેમ કેમ બળે.
ના, આમાં બળવા જ નથી.
હે
ઓય અમારે ગીરામાં કાઢવા જ નથી. ના રે આ આ એમ નહીં, હું તાર ફોનમાં અડું કે તો ચાર્જિંગ બળી જાય બળી જાય કે નહીં?
હા બોલ, પૈસા લાય તું પૈસા. હા હો માર તો ચાર્જિંગ કાયદેસર બળી જાય. ઓય
તો હું તાર પૈસા મારા પૈસા ના બળી જાય મૂર્ખા.
ઓય ઈ હા કહેવાય એમ તો તું એ મારા બેટો મારા જેવો.
હા
અને તું શું કહેતો હતો?
હે
ઘણાની દસ રૂપિયા તારી લે આ તારે તને આવતી તારીખ.
ના ફોન બતાવો તાર દઉં આ બધા કેટલા?
હે શું કેટલા?
તારી
ચાલીસ રૂપિયા. અને હું માગું છું ને તારી પાસે પાંચસો રૂપિયા.
હું તારી કર માગું મૂર્ખા પાંચ હજાર.
હે પાંચ હજાર માગે
હોય હોય
એટલે પાંચ હજાર એટલે લાગી હે
ફોન એ એ ફોન.
દસ હજાર આલે. કાઠ હોતું, બેટરી હોતું, એટલે આપણે બરોબર બેટરી હોતું, કાઠ હોતું, અને આ કાચનું ઢકણ હોતું, અને આ ચેલું ઢકણ હોતું, આ ચેટે ફિંગર હોતું, આ બે કેમેરા અને એક લાઈટ, અને આગળ કેમેરો, અને આ બે બધો આ અવાજ હોભળવાનો, આ ચાર્જિંગ મેલવાનો, ઇયરફોન હોભળવાનો આવે.
હમ હા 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 હો હો ઇયરફોન ઇયરફોન
હોય આવો ફોન લાવશો ને મોંઘો પડી જાય, કાચ ને બધું કેમેરો ને બધું હોય, અને અવાજ કરવાનો બટન, આ બટન પડવાનો આવે.
યાર મેં લાઈન બતાવી, લાઈન બતાવી, લાઈન લાઈન બતાવી, લાઈન લાઈન બતાવી.
લાઈન કે લાઈન? હે ફોન લાઈન બતાવે છે એમને.
હું પાપડથી ફોન જ લેતા હું હવે ફોન જ લેતા હું.
હે એટલે ચાલીસ રૂપિયા ફોન ના આવે ને તો મને ચાલીસ રૂપિયા આવી ગયા.
લે ના મારે કેમ છે લાલ કલરનો ફોન એવો લાભો મારે.
હે લાલ કલરનો. અને તું ચાલ લઈને આવીશ.
હે કાલે
હે કાંઈ લાલ કલરનો ફોન લઈશ, ફોટો પાડી લાવજો તો હું મોની નકતો કોઈ પાસે માજી લાવે તો.
હું લાલ કલરનો. હા ફોટો નહીં એમ લઈને આવીશ, ગીરામ લઈને આવીશ,
હે ગોદામનો ઓલો રીલ બનાવજો, મને ખબર પડે.
હવે બનાવીશ.
હે રીલ બનાવજે હોય ને કે તું કોક પાસે માજી કાલી ઉછી તો એક બે દાણા માટે લઈશ તો છે હું પછી છે મોની.
ના હું બધું બતાવીશ તને, મારું કાર્ડ પાસપોર્ટ બધું.
હે એટલે પાસપોર્ટ બધું આવે એ તો મને નહીં ખબર, મારા ફોનને મેં પાસપોર્ટ નહીં લગાવ્યો.
હોવે એ તને ના આવડે મૂર્ખા.
હે સારું ચાલીસ રૂપિયા તો એટલે ફોન નહીં આવે એટલે ચાલીસ રૂપિયા.
હોવે હું લાવીશ યાર. લે હા લે લે વાપર.
હે એટલે પણ લાઈક કે મૂર્ખા હવે ચાર્જિંગ બળી જાય હોય પાછું.
એટલે મૂર્ખા મારે છે આ તો.
ફોન હાચું પચાસ ટકા ચાર્જિંગ છે. એક તો લાઇટ નહીં, લાઇટ જતી રહેશે એટલે નથી આવ્યું જોવા. હું એને કે એક એક ફોટામાં પાંચ ટકા બળી જાય. મારે જવા દે.
એ
બગા, આજકાલ તમે ઘણા મોટા થઈ ગયા હો.
ઓવે
હે, અમે બોલાવતા નહીં એટલે શું સમજ્યું? હે, હા,
એમ નહીં, મારે અને તમે ચાલ લાવો.
હે, હું જાતો તો હમણાં કોમ હતું મારે, એટલે થોડું કોમ હોય તમને કીધે.
હમ મારે ફોન લાવો. શાનો? હં હોવે.
હે, પછી એક કામ.
હા, એમ નહીં, મારે ફોન લાવવો નવો પૈસા
હા, હમ જઈ લાવો છે આઈફોન.
પૈસા છે. ના,
આઈફોન એ શું હોય?
આઈફોન નહીં, એ તમને ના ખબર.
એટલે અડધું સફરજન આવે.
હા, એ તો હું ખાઈ ગયો તને.
હે, તો આઈફોન ક્યાં જો ખબર છે?
ચિયો લા.
એપલ આવે ને એ મોજું આવીને સફરજન અડધું હતું ને એ કઈ ગયો મોજું થોડી જો મારો જો બટકું ભરી પાછું સોરઠ લેશે ફોન.
હા, હું ખાઈ ગયો હશે. તમાર જેવો હશે, તમાર જેવો,
અને પછી ચાલથી એનું નામ પડ્યું આઈફોન.
તમાર જેવો હશે વાદળી,
હે,
તમાર જેવો વાદળી.
માજુ માજુ એટલે ભગા, તમે કેવા શું માગો છો એમ કીધું અડધો.
હા, એટલે આ આપણે રીત નહીં, મારે ફોન લાવવો.
હે
હમ તો પૈસા આવજો.
હે, તમે કેવા શું મજા બી આવી?
એ હા, એ તો વાદળી રાખ નહીં, એ ચાલ દેવો છે ખબર?
હમ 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 હમ
આ કરા લેવો. એ ઓલો લાલ કલરનો ફોન આવે ને એ લાવવાનો.
ઈલા ઈ લાઈક બાકી આઈફોન લાવ તમારે ચા કઈ નહીં ચમકી
તમે લાવો, હાજો તો લાવો.
હાજો મેણું માથાનો ઘા પણ લાવો નહીં, ચમકે મેણું માથાનો ઘા ભલે રે, પણ હાલે પૈસા સો રૂપિયા જેવું પડી છે. આજે સો રૂપિયામાં કઈ લવાય નહીં, આઈફોન આવે નહીં. આ મેણું ભલે માથાનો ઘા જો, હાલે માથામાં જ લઈને ફરવું છે, માથામાં જ ભોડું ઈ તો સોડું શું માથાનો ઘા. હે હમ
એમ નહીં, મને ના ચાલે મારે હાલો.
હે, પૈસા આલું પણ ભગા એના માટે છે ને તારે ભૂડું ફોડાવવું પડે, બીજું કઈ નહીં.
ના, મારે નથી જોતા, હું લઈ આવું.
આયો તું લે આવ અને મને મારે કામ છે, કરી આવજો. હા, એ હાસીને લઈને આવજો લાલ ફોન તાર. આ મારું એસબી ગોધણ. આ.